જય માતાજી બધા મિત્રોને, આનો હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે 8 વાગી ગયા છે. તમે જોઈ શકતા હશો એનું વાતાવરણ આવું છે. રાત્રે ઘડીક વાર સાટા આવ્યા હતા અને અત્યારે કાંઈ છે નહીં. આગળ કન્ટિન્યુ જોતા રહેજો અને હું જાઉં છું નાસ્તો કરવા માટે. બરાબર.
લંબા બોલ.
હાલે.
એ ખાવાથી છે ને અહીંયા ઘોડા જેવી તાકાત આવે.
ધોળા જેવી તાકાત આવે.
હા.
શેણા ખાવાથી.
હારી હારી. હા, પણ ફોન આવતો.
કોઈને પાસે ગયા હતા? નવી લીધી હે? કેટલા ના આવી?
400.
400 રૂપિયાની મારે લેવી છે કઈ. તો 400 રૂપિયા નહીં, 500 રૂપિયા દઈ દો.
હાલા. લે એને આના પાસે 500 રૂપિયા.
કેના? હા, આના શું છે? કેટલા આપું?
એના 400 રૂપિયાના ટાયર નાખ્યા છે, 200 200.
હા, 400 રૂપિયા.
તો 400 રૂપિયા આના દઈ દો, આના નહીં બોલ, રોકડા દઈ દો આના.
હા, 5000 દેજો હતા.
શેના હજાર? આના આના હજાર દો.
હજાર દેવાના.
હવે આ જૂની છે,
ઓલા આવી ગયા મેં ભૂગું આપી.
એના 200 રૂપિયા આવે.
શું લેવાનું?
એના 200 જ આવે.
ટંકોરીની અંધુ નાખ્યો તો 50.
એ ટંકોરી કાઢ નાખી, એ ટંકોરી માં નથી જોતી.
શું લેવા? 500 રૂપિયા કાંઈ.
ટંકોરી તું ફિટ કરાવી દે ને.
500 રૂપિયા.
8:15 વાગી ગયા છે. હા, જ્યાં અહીંયા છે આ બધું વાવેલું છે અત્યારે. જડીબુટી છે, આમાં હજી હરખી લીલી નથી થઈ. અને આનું જો મસ્ત મજાનું ફૂલ આવ્યું છે. તો આગળ વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો અને વિડીયોને લાઈક કરતા રહેજો. ઘણા દિવસ પછી આજે હું વિડીયો બનાવું છું અને મારા રુદ્ર જ અહીંયા આટા મારે છે.
હાલ તો ના બી.
બસું
પડી ગયું હોય નથી.
માળામાં જ પડી ગયું છે.
જો આજે છે ને દૂધીનું શાક ખાવાનું છે અને મારા બા દૂધીનું શાક બનાવશે, જો અત્યારે કાપી રહ્યા છે.
કેટલા ઢીંગલા છે? 1 2 3 4 3 3 4 છે કા? એક પોપટ છે અને એક સકલીન બસું છે અને જો અમારે ચકલીન બસું, આ પોપટ, હા આ શું છે? કૂતરું.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું, તમે જોઈ શકતા હશો કેટલું અંધારું થઈ ગયું છે. આ સાઈડ તો ઓછું છે, પણ આ અમરેલી સાઈડમાં વધારે દેખાય છે. જો હું તમને બતાવી રહ્યો છું અત્યારે.
A few moments later.
નાશપતિ ખાઈશ હા. તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અત્યારે જોગસીમાં થાટા મારું છું. વરસાદ આવવાનો તો આવ્યો નહીં, ધોઈ ગયું છે આ સાઈડ. પવન છે થોડો થોડો અને ગરમી થઈ હતી બહુ જ, તો ઘરે પણ કોઈ છે નહીં. અને બપોરે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, તો વિડીયો કાંઈ ઉતાર્યો નથી. અને અત્યારે જો ફરી એકવાર ધાબામાંથી આવ્યો છું. તો દોસ્તો હવે આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.